હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં કે સાંજના નાસ્તામાં ખાવાની મજા આવે તેવા મુઠિયાની રેસીપી. અને આ મુઠિયા બે લોટ મિક્સ કરીને બનાવીશું, જેથી ટેસ્ટમાં ખૂબ જ મસ્ત લાગે. તો અહીંયા મેથીના મુઠિયા બનાવીને તૈયાર કરેલા છે ને તેના માટે મેં અહીં બાજરીનો લોટ લીધેલો છે. તો 2 કપ બાજરીનો લોટ છે અને તેની સાથે મેં ઢોકળાનો લોટ લીધો છે. તમે એકવાર ઢોકળાનો લોટ અને બાજરીનો લોટ મિક્સ કરીને મુઠિયા બનાવજો, તમારા મુઠિયા ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો હવે લોટ બંને મિક્સ કરી લઈશું. હવે તેમાં ધોઈને મેં 1 કપ જેટલી મેથી લીધેલી છે અને સાથે થોડા ધાણા પણ લીધેલા છે. હવે તેમાં આપણે આદુ, લસણ, મરચાં અને લીલું લસણ, આ ચારની મેં પેસ્ટ બનાવી લીધેલી છે. અધકચરી વાટેલું છે બધું, તેની પેસ્ટ બનાવીને આપણે લઈ લેવાની છે. તો મિનિમમ અડધો કપ જેટલું હશે તે લઈશું અને 1/4 કપ જેટલું તેલ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. હળદર અડધી ચમચી જેટલી લઈશું. ધાણા જીરું પાવડર લઈશું, એ 1 ચમચી છે અને લાલ મરચું પણ 1 ચમચી છે. તમારી જોડે જે મીડિયમ સાઇઝની ચમચી હોય તે લેવાની છે. અને 1 ચમચી તલ એડ કર્યા છે અને સાથે મેં અડધી ચમચી જેટલો અજમો લઈ અને હાથેથી મસળી અને પછી તેને એડ કર્યો છે. તો આવી રીતે આપણે મસાલા એડ કરવાના છે. સાથે અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને 1 ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. સાથે મેં અહીં અડધી ચમચી જેટલો મલાઈ લીધેલી છે, ઘરની આપણી જે મલાઈ હોય તે લેવાની છે અને 1 ચમચી ખાંડ એડ કરી છે. જો તમારી પાસે ખાટી છાશ હોય તો તમારે લીંબુ એડ કરવાની જરૂર નથી. આપણે આ લોટ છાશથી બાંધવાના છીએ, તો છાશ ખાટી હોય તો લીંબુનો રસ એડ કરવો નહીં અને છાશ જો તમારી પાસે મોળી હોય તો અડધી ચમચી લીંબુનો રસ એડ કરવો, જેથી તમારા મુઠિયા ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થશે. તો હવે મેં અત્યારે 1 કપ જેટલી છાશ લીધેલી છે અને છાશને આપણે ધીરે ધીરે એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. છાશથી લોટ બાંધવાથી આપણા મુઠિયા ખૂબ જ સરસ એવા બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવા લાગે છે. જો તમારે એકાદથી 2 દિવસ માટે તમારે મુઠિયાને રાખવા હોય તો પણ તે સારા રહે છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી જુઓ છો તે મને કોમેન્ટ જરૂર કરજો ને કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને કોમેન્ટ કરજો. તો હવે આપણે ભાખરી જેવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને મારે 1 કપ ઉપર 2 ચમચી જેટલી છાશ ગઈ છે. તો હવે આપણે મુઠિયાને બાફવા માટે કાણાવાળી ડીશ લઈશું અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે તેને આપણે ગ્રીસ કરી અને સાઈડમાં મૂકીશું અને હવે આપણે મુઠિયા બનાવવાની તૈયારી કરીશું. તો એક નાનો એવો લોટનો લુવો લઈ લઈશું અને તેને પાટલી પર આવી રીતે ગોળ ગોળ કરતા જઈશું અને સરસ એવું મુઠિયાનો શેપ આપી દઈશું. જો તમારે આટલું થીક મીડિયમ જેટલો મુઠિયા બનાવવાના છે તો આવી રીતે તમારે બધા જ વાટાને બનાવીને ગ્રીસ કરેલી કાણાવાળી ડીશ પર રાખી દેવા. તો એવી રીતે મેં અહીં તમને હું બતાવું છું કે કેવી થોડી થોડી જગ્યા રાખીને વાટા આપણે મૂકવાના છે. પહેલાં તમારે ઊભા મૂકી દેવાના છે અને પછી આડી લાઈન કરવાની છે. એવી રીતે તમારે બધા જ મુઠિયાને સરખા એવા મૂકી દેવાના. હવે આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને હવે બાફી લઈશું. તો મુઠિયાને બાફવા માટે મેં ગરમ પાણી મૂકી દીધેલું છે અને તમે જોઈ શકો છો કે ગરમ પાણી પણ સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે જે મુઠિયાની ડીશ તૈયાર કરીને રાખી હતી તેને આપણે મૂકી દઈશું અને તેને ઢાંકી અને 7થી 8 મિનિટ માટે થવા દઈશું, જેથી સરસ એવા આપણા મુઠિયા બનીને તૈયાર થઈ જાય. તો 7થી 8 મિનિટ બાદ તમારે તેને જોવાના છે, ચેક કરવાના છે. તો તમારી પાસે કોઈ ટૂથપીક હોય તે લઈ લેવાની અને તેને મુઠિયાની અંદર પ્રેસ કરવાની અને એકદમ ક્લીન બહાર આવે તો સમજી જવું કે તમારા મુઠિયા બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને મુઠિયાને ઠંડા થવા દઈશું. જ્યારે મુઠિયા ઠંડા થઈ ગયા હોય ત્યારે તમારે આવી રીતે કટ કરી લેવાના. તો મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા હતા અને પછી મેં આવી રીતે કટ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે તમારે જે સાઈઝ રાખવી હોય તે સાઈઝમાં કટ કરીને તૈયાર કરવાના. હવે આપણે તેનો વઘાર કરીશું. તો તેના માટે એક પેનમાં આપણે 3થી 4 મોટી ચમચી તેલ લઈ લેશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં રાઈ એડ કરીશું. રાઈ બધી ફૂટી જાય ત્યારે મેં થોડી હિંગ એડ કરી છે અને સાથે લીલા મરચાં, મોળા તીખા તમને જે ભાવે તે લઈ લઈશું અને પછી ઉપર ઢાંકી દઈશું, જેથી મરચાંનો વઘાર એકદમ ઉપર ઉડે નહીં. તો મરચાં પણ સરસ એવા થઈ ગયા છે, તો તેને આપણે થવા દઈશું અને તેમાં હવે આપણે તલ ઉમેરવાના છે. તલ તમને જેટલા ભાવે તેટલા તમે ઉમેરી શકો છો. અત્યારે મેં 1.5 ચમચી જેટલા તલ ઉમેર્યા છે. તલ પણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં કટ કરીને રાખેલા મુઠિયા એડ કરીશું. તો બધા જ મુઠિયાને આપણે એડ કરી લેવાના છે અને પછી તેને આપણે ધીરે ધીરે બધા જ હલાવી લેવાના છે. તો બધા જ વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો આવી રીતે તમે મુઠિયા જરૂરથી એકવાર બનાવજો અને ટેસ્ટ કરજો અને કોમેન્ટ પણ કરજો કે તમને મારા આ રીતથી મુઠિયા કેવા લાગ્યા. તો હવે બધું જ એવું સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી થોડા ધાણા એડ કરીશું. જો અંદર ધાણા તમારે એડ કરવા હોય તો પણ ચાલે અને આવી રીતે પણ એડ કરી શકાય છે. તો ચાલો હવે આપણે મુઠિયાને સર્વ કરીએ.
તો આ મુઠિયા મેં અત્યારે ચા સાથે સર્વ કર્યા છે. તમને જે રીતે ભાવે તે રીતે તમે સર્વ કરી શકો છો. ચા સાથે મુઠિયા ખૂબ જ સરસ એવા લાગે છે. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એન્જોય.